મારું નામ સોજિત્રા વિશાલ છે. મારું ગામ મોટી ખિલોરી. મારા મમ્મીનું નામ શારદાબેન છે. એને 4-5 વર્ષથી આ પગના ગોઠણમાં દુખાવો રહેતો, પગમાં ખાલીને એવું ચડી જતું. પછી ચાર પાંચ ડૉક્ટરને અમે બતાવેલું અને ચાર પાંચ ડૉક્ટરે એવું કીધેલું કે ગોઠણ બદલાવા જોઈએ, ઓપરેશન કરવું જોઈએ. પણ એના મારા મમ્મીએ ના પાડેલી કે ગોઠણ નથી બદલાવા, બીક લાગતી એટલા માટે. પછી મારા ફ્રેન્ડ સતીશ નાકરાણી છે આયુષ્માન હોસ્પિટલમાં, ત્યાં એને સલાહ દીધી કે અહીંયા લેસરથી ટ્રીટમેન્ટ થઈ જશે. અને પહેલાં અમે મહિના દી પહેલાં અમે ઓપરેશન કરાવેલું. હાલી નહોતા શકતા, બેસી નહોતા શકતા, કામ નહોતા કરી શકતા, કામ કરવામાં તકલીફ પડતી. અત્યારે મહિના દી પહેલાં ઓપરેશન કરાવેલું. અત્યારે બધી ટ્રીટમેન્ટ, ત્રણ ટ્રીટમેન્ટ હતી, ત્રણે ત્રણ ટ્રીટમેન્ટ પૂરી થઈ ગઈ છે. અને અત્યારે હાલવામાં, બેસવામાં કે સીડી ચડવામાં કાંઈ તકલીફ નથી અને ખાલી પણ અત્યારે હવે નથી ચડતી. અત્યારે હાવ 100% રિકવરી આવી ગઈ છે. અને પછી મેટ્રેસવાળું ગાઈડલું યુઝ કરવાનું કીધું, એનાથી પણ સારી રિકવરી આવી છે, એનાથી પણ સારો આરામ રહે છે એનાથી. અને મારું પર્સનલ સજેશન એ છે કે કોઈ પણને સ્નાયુના કે એના દુખાવા હોય તો સતીશભાઈ નાકરાણી આયુષ્માન હોસ્પિટલમાં જરૂર મુલાકાત લે.